મારું નામ મિત પ્રકાશ ગઢવી, કચ્છ જિલ્લા યુથ કોંગ્રેસ. અ, આજે અ, મામલતદાર કચેરી હું આવેલ અને લેખિતમાં મામલતદાર સાહેબને ફરિયાદ અને અરજી સ્વરૂપે મેં એક લેખિત પણ આપેલું છે, જેની અંદર અ, આધાર કાર્ડ માટે મ- સમગ્ર માંડવી તાલુકાના લોકો ખૂબ મોટી સંખ્યામાં પરેશાન થઈ રહ્યા છે. અ, ખૂબ પોતાનું આર્થિક ખર્ચ ભોગવીને સંતોષકારક ક્યાંક ને ક્યાંક સરકારના કામ અ, સરકાર દ્વારા કામ થતા નથી. અ, ક્યાંક ને ક્યાંક આ સરકાર આ બાબતે તમ સંપૂર્ણ રીતે નિષ્ફળ છે અને અ, મોટા મોટા તાયફાઓ કરવા માટે આ સરકારને અને એમના અધિકારીઓને અને જે ચૂંટાયેલા અધિકારીઓ છે એમને માટે સમય છે, પણ ક્યાંય ને ક્યાંક લોકોનો, પબ્લિકનો સાચો મુદ્દો અ, કરવામાં એ લોકોને ક્યાંક આળસ અ, દેખાઈ રહ્યું છે. એના માટે મેં આજે એ લોકોને અરજી આપેલી છે કે આધાર કાર્ડ મેન મેન સેન્ટર છે, જેમ કે મોટા લાયજા અને બિદડા અને ગઢસીસા, આ મેન મેન સેન્ટરો છે, ત્યાં આધાર કાર્ડની એક એક કીટ ચાલુ થાય, જેના કારણે આજુબાજુ બસ મોટા ગામડાઓ આવેલા છે, એ બધા જ ગામડાઓ ત્યાં એ સુવિધાનો લાભ લઈ શકે અને લોકોને આર્થિક રીતે પણ ફાયદો થાય અને ખોટી રીતે પરેશાની ન થાય. એના માટે મેં આજે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મોટા લાયજા જેવા મોટા સેન્ટરને આધાર કાર્ડની કીટ અ, આપવી જોઈએ. અને આ મામલતદાર સાહેબને પણ મેં રજૂઆત કરી હતી. મામલતદાર સાહેબે અમને કીધેલી છે કે તાત્કાલિક ધોરણે અમે આપને આપશું અને સંતોષકારક જવાબ પણ આપેલું છે. સાથે સાથે આ વિસ્તારની અંદર અ, ઘણી એવી વસ્તુ છે, આપણે જોઈએ કે આધાર કાર્ડ માટે લોકો ખૂબ મોટે પાયે હેરાન થઈ રહ્યા છે. આપને આમ દય દયનીય સ્થિતિમાં લોકો છે, એવી પરિસ્થિતિની અંદર જો આ લોકોથી એક કીટ ચાલુ ન થતી હોય તો બીજું શું કરી રહ્યા છે? એ લોકો પાસે ખૂબ મોટી જવાબદારી છે અને આ આ સામાન્ય ચીજ છે. આના માટે અમને પણ રજૂઆત કરવી યોગ્ય નથી લાગતી, પણ એ છતાંય આ આ લોકોના અને પ્રજાના કમનસીબે અમને આજે અ, આ લોકોને લેખિતમાં આપવું પડે છે. આ આ કામ એ લોકોને કરવાનું છે, એમના સત્તામાં આવે છે કામ. આ કોઈ આ દયા નથી, આ કોઈ અમે ખૂબ મોટી માંગ નથી કરી રહ્યા, આ સામાન્ય વસ્તુ છે. આ લોકોને પોતાને આ બાબતે જ્ઞાન હોવું જોઈએ. એની જગ્યાએ માત્ર ને માત્ર સરકારના પૈસે વાવા કરવીને તાયફા કરવા એ જ જાણે સરકારના આ નેતાઓનો ને આ લોકોનું કામ બની રહ્યું એવું અમને સ્પષ્ટ રીતે દેખાય છે. બીજું બધું તો ઠીક છે, અમે મારી સીધે સીધી માંગ છે કે ગમે એ રીતે આ ત્રણ મો- મોટા સેન્ટરો છે એને તાત્કાલિક ધોરણે આધાર કાર્ડની કીટ આપવામાં આવે એવી મારી સ્પષ્ટ માંગણી છે. એક કોંગ્રેસના લીડર તરીકે અને સામાન્ય લોકોના અવાજ તરીકે આ હું નથી બોલી રહ્યો, આ લોકો બોલી રહ્યા છે. અમારી જોડે ખૂબ મોટી ફરિયાદો આવે છે, રોજ દસથી વીસ પચીસ પચાસ જણા રોજ ફોન આવે છે કે અમારું આધાર કાર્ડનું આ નથી થતું, નથી થતું. એટલે રોજે રોજ અ, ભરામણો કરવી અને ભરામણોથી પણ હું ભરામણોની અંદર હું પોતે માનતો નથી, કારણ કે કોઈ કામ કરતું હોય એને વચમાં ડિસ્ટર્બ કરવું એ આપણું કામ નથી. એટલે સ્પષ્ટ રીતે હું માનું છું કે કીટ આપી દે તો આ તમામ તમામ બાબતોનો તાત્કાલિક ધોરણે સોલ્યુશન આવી જાય છે. આ પ્રશ્નનો હલ નહીં થાય તો કોંગ્રેસ ખૂબ મજબૂત છે, કોંગ્રેસનો અવાજ ખૂબ મજબૂત છે. અમે મામલતદાર સાહેબ સ- સામે અ, આવનારા અ, સમયની અંદર કાર્યક્રમો આપીશું.